નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે તૈયારીઓ છે તે અંતિમ તબક્કાએ પહોંચી ગઈ છે. સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે, આમંત્રણ પત્રો પણ મોકલી દેવાયા છે. હવે દેશભરના રામ ભક્તો બસ એ જ ક્ષણની રાહ જોઈ રહ્યા છે જ્યારે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરાશે અને ભગવાન રામના દર્શન થશે. આપને જણાવી દઈએ કે આ પહેલા શુક્રવારે રામલલ્લાની પ્રતિમાના ચહેરાની પ્રથમ તસવીર સામે આવી છે. જી હા, તસવીરમાં રામલલ્લાનો મનમોહક ચહેરો દેખાય છે, તેમના કપાળ પર તિલક છે અને તેઓ હસતા મુખે જોવા મળી રહ્યા છે. રામલલ્લાની જે તસવીર સામે આવી હતી અગાઉ ગુરુવારે, તેમાં તેઓનો ચહેરો અને હાથ, આપને જણાવી દઈએ, પિતાંબર વસ્ત્ર અને તેઓનું શરીર સફેદ રંગના અંગ વસ્ત્રથી ઢંકાયેલ હતું. હવે શ્રી રામલલ્લાની શ્રીમુખની સંપૂર્ણ તસવીર સામે આવી ગઈ છે. રામલલ્લાની અભૂતપૂર્વ મૂર્તિને, આ તસવીરને લઈને દર્શક મિત્રો વાત કરીએ ડિટેલમાં તો મૂર્તિના બહારના ભાગમાં ભગવાન વિષ્ણુના 10 અવતાર દેખાઈ રહ્યા છે. આ સાથે ઓમ અને સ્વસ્તિકનું પ્રતીક પણ દેખાય છે. મૂર્તિમાં ચક્ર અને ગદા પણ આપણે જોઈ શકીએ છીએ. રામલલ્લાની મૂર્તિમાં ભગવાન હનુમાનની મુદ્રા જમણી બાજુએ પગ તરફ કરવામાં આવી છે, ડાબી બાજુ ગરુડ છે, તો રામલલ્લા કમળ દળ પર ઊભા છે. આ પ્રતિમા કર્ણાટકના શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવી છે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. જોકે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા રામલલ્લાનો આ ફોટો, આ તસવીર વાયરલ થતા મૂર્તિ નિર્માતા જે છે અરુણ યોગીરાજ, તેઓ દુઃખી છે તેવું રિપોર્ટ મુજબ જાણવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અહેવાલો પર નજર કરીએ તો અરુણની પત્ની વિજેતાએ આ વાતની પુષ્ટિ કરી છે. મીડિયા રિપોર્ટ અનુસાર અગાઉ અરુણની મહેનત પર પત્ની વિજેતાએ એમ કહ્યું કે અરુણે ક્યારેય કામ સાથે સમાધાન નથી કર્યું, હંમેશા 100% તેઓ આપે છે, દિવસ રાત ઘણું સંશોધન કરે છે. જ્યાં સુધી તેઓ ખુદ ભગવાનને ખડક પર ન જુએ ત્યાં સુધી તેઓ ખૂબ જ સમર્પણ સાથે કામ કરવાનું ચાલુ રાખે છે. 18 જાન્યુઆરીએ ભગવાન રામની મૂર્તિ મંદિરના ગર્ભગૃહની અંદર મૂકવામાં આવી હતી. દર્શક મિત્રો, મંત્રોચ્ચાર અને પૂજા અર્ચના સાથે મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી હતી. રિપોર્ટ પર નજર કરીએ તો આ તસવીરો વિશ્વ હિન્દુ પરિષદના મીડિયા પ્રભારી શરદ શર્માએ શેર કરી છે. અહેવાલો મુજબ આપને જણાવી દઈએ કે રામલલ્લાની આ મૂર્તિ 51 ઇંચ ઊંચી અને 1.5 ટન વજન ધરાવે છે. મૂર્તિમાં ભગવાન રામને 5 વર્ષના બાળક તરીકે દર્શાવવામાં આવ્યા છે, બાળરૂપ દર્શાવાયું છે. તે એ જ પથ્થરમાંથી બનેલ કમળ પર ઊભા દેખાઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે આ મૂર્તિનો અભિષેક 22 જાન્યુઆરીએ અભિજીત મુહૂર્તમાં થશે. આ દરમિયાન એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.